નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ પરણેતર. સોરઠને આથમણે કાંઠે રાણાવાવ નામે એક ગામ આવેલું છે. રાણાવાવ નામની એક વાવ ઉપરથી જ ગામનું નામ પણ રાણાવાવ પડ્યું હતું. એક વખત ત્યાં હળવા ફૂલ જેવા ખેડૂતોના ખોરડા હતા. માના થાનેલા ઉપર ચડીને જેમ નાના બાળકો ધાવતા હોય તેમ કણબીના કુટુંબો ધરતી માતાને ખોળે બેસીને ધાન ઉગાડતા ને પેટ ભરતા. તે દિવસોની આ વાત છે. ગામમાં ખેતો પટેલ કરીને એક કણબી રહે. એને ઘેર એક દીકરી. નામ તો હતું અંજવાળી, પણ એને અંજુ કહેતા. અંજુ મોં મલકાવે તે ઘડીએ ચોમેર અજવાળાના કિરણો છવાય. ભળકડે ઊઠીને અંજુ રોજ 10-12 રોટલા ટીપી નાખે. બબ્બે ભેંસોની છાશ ઘમકાવી નાખે. ચાર ચાર બળદોનું વાસિંદું ચપટી વારમાં પતાવીને ફૂલ જેવું આંગણું કરે અને કાંડા કાંડા જેવા એ ભેંસોના આંચળને જ્યારે મૂઠી વાળીને અંજુ ખેંચતી હોય ત્યારે શું એ દૂધની શેડો વછૂટતી! ઘણાય મહેમાન આવતા ને ખેતાની પાસે અંજુનું માંગું નાખતા. ખેતો કહેતો, હજી દીકરી નાની છે. ખેતા પટેલને આંગણે એક દિવસ એક જુવાન કણબી સાથી રહેવા આવ્યો. અંગ ઉપર લુગડાં નહોતાં, મોઢા ઉપર નૂર નહોતું, પણ માયા ઉપજે એવું કાંઈક એની આંખમાં હતું. ખેતા પટેલે એ જુવાનને સાથી રાખ્યો. ત્રણ ટંક પેટિયું, બે જોડ લુગડાં, એક જોડ કાટરખાં અને મોલ પાકે ત્યારે એક દિવસની અંદર એકલે હાથે લણી લે તેટલા ડૂંડા. આવો મુસારો નક્કી થયો. જુવાન કણબી કામે લાગ્યો. સાથીને ભાત આપવા અંજુ પોતે જાતી. બપોરે ખેતરે ભાત લઈ જવાની હોશમાં ને હોશમાં અંજુ હવે તો બે પહોર ચડે ત્યાં જ બધું કામ આપોટી લેતી. બે જાડા રોટલા ઉપર માખણનો એક લોંદો, લીંબુના પાણીમાં ખાસ પલાળી રાખેલી ગરમરના બે કડકાં અને દોણી ભરીને ઘાટી રેડિયા જેવી છાશ, એટલું લઈને બપોરે અંજુ જ્યારે ખેતરે જાતી ત્યારે એનું મોં જેવું રૂડું લાગતું તેવું ક્યારેય ન લાગતું. સાથીની પડખે બેસીને અંજુ તાણ કરી કરી ખવરાવતી. ન ખાય તો મારી મારી મારે. મારે મા નથી તારો બાપ મરે, બાપેય નથી તારી બાયડી મરે, બાયડી તો મા જણતી હશે, જે તારા મનમાં હોય તે મરે. છેલ્લા સમ સાંભળી છોકરો ફરીવાર અડધો ભૂખ્યો થઈ જતો.
એને શરીરે રોજ રોજ શેર શેર લોહી ચડવા લાગ્યું. એક દિવસ છોકરાએ પૂછ્યું, "તું મારા ઉપર આટલી બધા દયા કેમ કરે છે? "તું અનાથ છે, તારે મા-બાપ નથી માટે. " એક દિવસે એ કોસ ચાલતો હતો ત્યારે કીછુડ કીછુડ અવાજ સાંભળીને અંજુએ પૂછ્યું, "મેપા, આ પૈડું ને ગરેડી શી વાતો કરતા હશે? " મેપો બોલ્યો, "પૈડાને એનો આગલો ભવ સાંભરે છે. ગરેડીને એ કહે છે કે ગરેડીબાઈ, ઓલે ભવે તું હતી પટેલની છોકરી ને હું હતો સાથી. મેર રોયા હવે ફાટ્યો કે? માંકડાને મોઢું આવ્યું કે? કહેવા દેજે મારા આતાને. " એવી એવી ગમ્મતો મંડાતી. એમ કરતાં ઉનાળો વીતી ગયો. મેપાએ ખેતર ખેડી ખેડીને ગાદલા જેવું સુંવાળું કરી નાખ્યું. બોરડીનું એક ઝાડવું તો શું પણ ઘાસનું એક તરણુંયે ન રહેવા દીધું. સાઠીઓ સૂડી સૂડીને એના હાથમાં ભંભોલા પડી ગયા. અંજુ આવીને એ ભંભોલા ઉપર ફૂંકતી અને મેપાના પગમાંથી કાંટા કાઢતી. ચોમાસું વરસ્યું, જાણે મેપાનું ભાગ્યું વરસ્યું. દોથામાં પણ ન સમાય તેવા તો જાર બાજરાના ડૂંડા નીકળ્યા. બપોરે જ્યારે મેપો મીટ માંડીને મોલ સામે ટાંપી રહેતો ત્યારે અંજુ પૂછતી, "શું જોઈ રહ્યા છો? "જોઈ તો રહ્યો છું કે આટલામાંથી ઓણ બાયડી પરણાશે કે નહીં? "પણ તને મફત બાયડી મળે તો? "તો તો હું અનાથ કહેવાઉં ને? " લાણીનો દિવસ નક્કી થયો. કેટલાક દિવસ થયા. મેપો રોજ રોજ લીલા લીલા ઘાસની એક એક ગાંસડી વાઢીને ગામના એક લુહારને દઈ આવતો. લુહારની સાથે એને ભાઈબંધી જામેલી. લુહારે એને એક દાતરડી બનાવી દીધી. દાતરડીને રાણાવાવનું પાણી પાયું અને એ દાતરડી કેવી બની? હાથ પગ આવ્યો હોય તો બટકાં ઉડાડી નાખે તેવી. લાણીને દિવસે સવાર થયું ને મેપો દાતરડી લઈને ડૂંડા ઉપર મંડાયો. કણબીઓમાં પિતાને આતો કહેવાય છે. બે પહોર થયા ત્યાં તો બીજા ભાગનું ખેતર કોરું ધાકોર કરી નાખ્યું. પટેલે આવીને નજર કરી ત્યાં એની આંખો ફાટી રહી. ઘરે જઈને પટેલે પટલાણીને કહ્યું, "નખોદ વળ્યું. સાંજ પડશે ત્યાં એક ડૂંડું પણ આપણા નસીબમાં નહીં રહેવા દે. આખું વરસ આપણે ખાશું શું? " અંજુએ એના આતાના નિસાસા સાંભળ્યા. એણે એની સેના સજવા માંડી. આભલાના ભરત ભરેલો હીરવળી ચણિયો અને માથે કસુંબલ ચૂંદડી. મીંઢળા લઈને માથું ઓળ્યું, હિંગોળ પૂર્યો, ભાત લઈને અંજુ આજ તો વહેલી વહેલી ચાલી નીકળી.
ભાતમાં ઘીએ ઝબોળેલી લાપસી હતી. મેપો ખાવા બેઠો, પણ આજ એનું હૈયું હેઠું નથી બેસતું. અંજુએ ખૂબ વાતો કાઢી પણ મેપો વાતોએ ન ચડ્યો. ગલોફામાં બે ચાર કોળિયા આડાઅવળા ભરી ને મેપાએ હાથ વીછળ્યા. ચૂંદડીને છેડે એક એલચી બાંધી હતી તે છોડીને અંજુએ મેપાને મુખવાસ ખવરાવ્યો. પણ મેપાને આજ એલચીની કિંમત નહોતી. એ ઊઠ્યો, "બેસને હવે, બે ડૂંડા ઓછા વાઢીશ તો કાંઈ બાયડી વિનાનો નહીં રહી જઈશ." પણ મેપો ન માન્યો. એણે મોઢુંયે ન મલકાવ્યું. "આજ અંજુથીયે તને તારા ડૂંડા વહાલા લાગ્યા કે?" મેપાનું હૈયું ન પીગળ્યું. "એલા, પણ તને મફત બાયડી પરણાવી દઈશ, ઘડીક તો બેસ, આમ સામું તો જો." મેપો ઊંધું ઘાલીને મોલ ભણી ચાલવા જાય છે. "ઊભો રહે, તું નહીં માન, એમ ને?" એટલું કહીને અંજુ દોડી. મેપાના કેડિયામાં ભરાવેલી દાતરડી બરાબર ગળે લટકતી હતી. હેતના ઉમળકામાં ને ઉમળકામાં એણે એ દાતરડીનો હાથો ઝાલ્યો. ઝાલીને ખેંચ્યો. મોંમાંથી બોલી, "નહીં ઊભો રહે, એમ?" મેપો ઊભો રહ્યો. સદાને માટે ઊભો રહ્યો. દાતરડી જરાક ખેંચાતાં જ મેપાની ગરદનમાં એ રાણાવાવનું પાણી પીધેલ દાતરડી ઊંડી ઊંડી ઊતરી ગઈ. મેપો જરાક મલકાયો હતો તે હાસ્ય મોઢા ઉપર રહી ગયું. મેપાને પરણવું હતું. મેપો પરણ્યો. એને એ વસ્ત્રે અંજુ મેપાના શબની સાથે ચિતામાં સૂતી. અગ્નિદેવતાએ બેયને ગુલાબ જેવા અંગારાનું બિછાન કરી. કાપણી કરનાર માણસો જ્યારે વિસામો ખાય ત્યારે દાતરડી હંમેશાં ગરદનના ભાગ ઉપર કેડિયામાં ભરાવે અને હાથો બહાર લટકતો રહે. ત્યારથી દુહો ગવાતો આવે છે કે દાતરડી દળદાર, ધડ વાઢી ઢગલા કરે, રૂડી રાણાવાવ કુંવારી કાટ ચડે. ત્યારથી એ વાવ પૂરી દેવામાં આવી છે. આજ એ જગ્યાએ એક મોટી ઇમારત ઊભી છે. આ દુહા સિવાય એ રાણાવાવનું એકોય નામ-નિશાન નથી. સાદા અને સીધા શૌર્ય અગર સ્નેહ અને સત્યવાદીપણાની વાતો તો સહેજે પચી જાય છે, પરંતુ આ તો જીવનકથાઓ છે અને જીવન એટલું સાદું નથી હોતું. જીવનમાં અનેક પરસ્પરવિરોધી ભાવોના ઉછાળા આવે છે. અસલી યુગના તત્ત્વોને ન સમજી શકનાર માનવી એને ગપ્પાં કહે છે ને કાં માને છે નાદાની. એ બધા માનવધર્મોનો મેળ સમજવો મુશ્કેલ થઈ પડે છે.
સોરઠી ઇતિહાસનો પ્રત્યેક આશક આ એક એક ઘટનામાં કેવળ પોતાના પ્રતાપી ભૂતકાળને વાંચશે એટલું જ નહીં પણ દેશ દેશના વીરત્વ વચ્ચેના સમાનતાના સંદેશ ઉકેલી વિશ્વપ્રેમનો ઉત્સવ માણી શકશે. એ માણવાની દૃષ્ટિ ખીલવામાં જ આ યત્નની સાર્થકતા છે. અન્યને ઉતારી પાડનારું પ્રાંતિક મિથ્યાભિમાન આપણને ખપતું નથી. ભૂતકાળની મગરૂપી એ જો પ્રતાપી ભવિષ્યનું બીજારોપણ ન હોય તો એની કિંમત જ નથી. સૌરાષ્ટ્રમાં તરુણોની છાતી ફૂલો એટલી પહોળી ફૂલો કે એમાં વિશ્વભરના લોકજીવનનું મહાત્મય સમાય. સૌરાષ્ટ્રનો નિવાસી હરકોઈ સંસ્કૃતિના ભક્તોની વચ્ચે જઈને હિંમતથી બોલી શકશે કે ઇંગ્લેન્ડ, ગ્રીસ અને રોમની તવારીખોની જોડમાં બેસે તેવી ઘટનાઓ મારી ભૂમિ પર બનેલી છે અને તેટલા માટે મારા નાના ભાડુઓના અભ્યાસક્રમમાં હું એ પ્રતાપી ભૂતકાળનું સ્થાન માંગુ છું. દૈન્યની વાણીમાં નહીં પણ ગળું ફૂલાવીને મારા હક તરીકે માંગુ છું. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.